rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. ઓકે બાળકો, આપણે rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આની પહેલાં આપણે એક ટોપિક જોયો હતો કોષ વિભાજનનો, સમસૂત્રી વિભાજનનો તબક્કો, એના તબક્કાઓ જોયા, એનું મહત્વ જોયું, કેટલીક વિશિષ્ટ વાતો કરી. ત્યાર પછીનો એક તબક્કો આપણે કહી શકીએ છીએ અહીંયા આગળ, જેનું નામ છે બીજો તબક્કો કોષ વિભાજન માટેનો અર્ધીકરણ, અર્ધસૂત્રી વિભાજન. બરાબર, આ અર્ધીકરણ અર્ધસૂત્રી વિભાજન શું છે જરા જોતા જઈએ આપણે. અર્ધીકરણ મિયોસિસ રિડક્શન ડિવિઝન. રિડક્શન એટલે ખરેખર એમ થાય ઘટાડાની પ્રક્રિયા. હા, સમસૂત્રી વિભાજન એક એવી પ્રક્રિયા હતી કે જેમાં રંગસૂત્રની સંખ્યા મૂળ કોષના એટલી જળવાઈ રહેતી હતી, જ્યારે અહીંયા આ પ્રક્રિયા જોવા મળતી નથી. તો એ શું છે જરા જોઈએ આપણે. તે વિશિષ્ટ પ્રકારનું કોષ વિભાજન કહી શકાય છે. દ્વિકીય કોષમાંથી એકકીય ચાર કોષો બને એટલે શું? તો કે જે દ્વિકીય રચના હોય, જે દ્વિકીય રચના જોવા મળતી હોય છે એ એકકીયમાં ફેરવાઈ જાય છે. કેવી રીતના? તો જે ટ્વાઇસની રચના છે કોષની, એનું વિભાજન થાય અને ચાર કોષો બની શકે છે. તો આ જે પ્રક્રિયા છે કે દ્વિકીય કોષમાંથી એકકીય ચાર કોષો બનતા હોય છે, તો એ ક્યારે જોવા મળી શકે છે? અર્ધીકરણના તબક્કા દરમિયાન, કે જ્યારે મુખ્યત્વે રીતે આખી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. યાદ રાખી જજો. બીજો બાબત આ જાણીએ એની, તેના બે તબક્કા છે. એક અર્ધીકરણ એક કહેવાય, એને જ વિષમ વિભાજન કહેવાય, એને અર્ધસૂત્રી વિભાજન કહેવાય. તો એ શું છે? તો ટ્વાઇસ એનું વિભાજન થાય, એને કારણે એકકીય કોષ બને, પાછું વિભાજન થાય, તો આને આપણે કહી શકીએ છીએ પહેલું વિભાજન એટલે કે અર્ધીકરણ એક. આને કહી શકાય છે બીજું વિભાજન એટલે કે અર્ધીકરણ બે. તો આ જે અર્ધીકરણ એક છે ત્યારે શું થયું કહેવાય? તો ટ્વાઇસ એનમાંથી એન બન્યા. તમે જોઈ શકો છો અહીંયા આગળ. તો ટ્વાઇસમાંથી એન બને અડધા થયા કહેવાય, એટલે આને કહી શકાય છે વિષમ પ્રકારનું અથવા અર્ધસૂત્રી વિભાજન. એને અર્ધસૂત્રણ પણ કહી શકાય. કેવું હોય તો આપણે અર્ધસૂત્રણ નામ પણ આપી શકીએ છીએ. બીજી મહત્વની વાત જોવા મળી શકે છે, અર્ધિકરણ 2, જેને સમવિભાજન કહેવાય, એક સમસૂત્રી વિભાજન પણ કહેવાય. કેમ? તો કે આ એનમાંથી ટ્વાઇસ એન બન્યા. હા, અર્ધીકરણનો મતલબ એવો થયો છે કે પિતૃકોષમાંથી જે નવા કોષો બન્યા એ એના કરતા અડધા રંગસૂત્ર, તો એ વાત સાચી. પણ જ્યારે હવે આ વિભાજન તો થઈ ચૂક્યું છે, હવે આનો વારો શરૂ છે. It means કે એમાં બે ભાગો છૂટા પડતા હોય છે. બે ભાગો જે છૂટા પડતા છે એન એન પ્રકારના, તો એ શું એવું કહેવાય? મૂળ કોષ તો એન જ છે, એટલે એ કેવું કહેવાય? સમવિભાજન પ્રકારનું જ કહેવાય, સમસૂત્રણ જ કહી શકાય, સમસૂત્રી ભાજન પણ કહી શકાય. એને સમસૂત્રણ શબ્દ પણ આપણે વાપરી શકીએ છીએ. આ એની ખાસિયત છે. બીજી ખાસિયત શું છે અર્ધિકરણ માટેની? તો આ દરમિયાન ડીએનએ નું જે સ્વયંજનન છે, રંગસૂત્રનું વિભાજન છે, એ એક જ વખત થશે. બહુ મહત્વનો મુદ્દો આ વાક્ય. કેમ સર એવું? તો જ્યારે કોઈ પણ કોષ વિભાજન પામવા રેડી હોય તો એણે ક્યાં ગયા હોય પહેલા? તો કે G1 S G2માંથી પસાર થઈને આવ્યો હોય, ત્યારે ડીએનએ સ્વયંજનન થઈ ચૂકેલું હોય, તો ડીએનએ જરૂરી ઘટકો બની ચૂક્યા છે. ઓકે, તો ડીએનએ બન્યા એક વખત, પણ વિભાજન બે વખત થશે એનું, બરાબર? ધ્યાન રાખજો. એવી રીતના બીજી મહત્વની વાત છે કોષ કેન્દ્ર જે છે એની વાત જરા વિચારીએ તો કોષ કેન્દ્રનું વિભાજન બે વખત થશે, બરાબર છે? ખાસ બરાબર જોજો. એટલે ડીએનએ નું સ્વયંજનન અને રંગસૂત્રનું વિભાજન કેટલી વખત થશે? એક વખત થશે. બહુ મજાની વાત. અને કોષ કેન્દ્રનું વિભાજન બે વખત થયેલું જોવા મળતું હોય છે. તો એક વિશિષ્ટ વાત એમાં જોવા મળી શકે છે. તો અર્ધીકરણના બે તબક્કા છે, અર્ધીકરણ 1, અર્ધીકરણ 2. તો એ અવસ્થા આપણે જોતા જઈએ કેવી છે બાબતો છે એની. અર્ધીકરણ એક અવસ્થા જે છે એને આપણે સમજવું હોય તો એને આપણે વેચી શકીએ છીએ અલગ અલગ તબક્કાઓની અંદર. એકનું નામ છે પૂર્વાવસ્થા એક, એક છે ભાજના અવસ્થા એક, ભાજનોત્તરા અવસ્થા એક અને અંત્યાવસ્થા એક તરીકે ઓળખી શકાય. આ બધા તબક્કાઓમાં આપણે જાણીએ છીએ, બધા નામ તો આગળ આવી ગયા સમસૂત્રી ભાજન મુદ્દામાં જ્યારે ભણતા ત્યારે, પણ એ સમસૂત્રી ભાજનમાં પાછળ છે ને રોમન આંકડામાં કોઈ નંબર નથી લખ્યો, એ એની ઓળખાણ, યાદ આ તમારી ઓળખાણ કે સર આપણે પૂર્વાવસ્થા પૂછ્યું તો કઈ યાદ રાખવાની, સમસૂત્રી ભાજનની છે કે અર્ધસૂત્રી ભાજનની? તો સામાન્ય રીતે ક્યાં તો લખ્યું જ હોય કે અર્ધસૂત્રી ભાજનની પૂર્વાવસ્થા, તો તમારો વિચાર એના પ્રમાણે ચાલવો જોઈએ, તમારે એમસીક્યુ એના પ્રમાણે સોલ્વ કરવાના છે. પણ જ્યારે કંઈ નથી કીધું તો પૂર્વાવસ્થા લખવામાં આવે તો it means કે સમસૂત્રી ભાજન. પૂર્વાવસ્થા 1 કે 2 લખો એટલે અર્ધસૂત્રી ભાજન, આની ઓળખાણ, બરાબર છે. પણ આમાંની જે પૂર્વાવસ્થા છે ને એ બહુ મહત્વની એક અવસ્થા છે, બહુ જ લાંબી. આમ પણ પૂર્વાવસ્થા લાંબી છે, પણ અર્ધીકરણ જે છે એ દરમિયાનની પૂર્વાવસ્થા સૌથી લાંબો સમયગાળો કાઢે છે અને એટલા માટે એનું બહુ મોટું મહત્વ છે. તો એને સમજવા માટે એને આપણે અલગ અલગ તબક્કામાં સમજીએ, એના બહુ બધા નાના ભાગલા પાડતા જઈએ, ઉપ તબક્કાઓ વેચી દઈએ. તો પહેલાં આપણે ખાલી માત્રને વાત કરીશું પૂર્વાવસ્થા 1ની અંદર. It is a important topic. જરા જોઈએ આપણે તો પૂર્વાવસ્થા એક ખૂબ જ જટિલ અને લાંબો તબક્કો છે. આપણે હમણાં વાત કરી જટિલ અને લાંબો, કેમ સર એવું? આગળની પૂર્વાવસ્થા તો હતી ને આમાં શું કેમ ફેરફાર એવો થવાનો છે? તો સમસૂત્રી વિભાજનમાં આપણે શું હતું? બધું સરખું સરખું વેચવાનું હતું, એટલે બહુ ધ્યાન નહોતું, બધું સરખું વેચાઈ ગયું. અહીંયા ઘડી શું છે? ડીએનએના એક એક ભાગને સરખા વેચવાના છે, બધા જ રંગસૂત્રને સરખી રીતે વેચવાના છે. તો એના માટેની જે ગોઠવણી કરવી છે, એટલે રંગસૂત્રને સુવ્યવસ્થિત આયોજનબદ્ધ ગોઠવણી કરવા માટે આ સમયગાળો બહુ મોટો સમય લે છે, એટલે ખૂબ જટિલ અને લાંબો તબક્કો તરીકે ઓળખી શકાય છે. એને જો અલગ અલગ તબક્કામાં વહેંચીએ તો કંઈક આવા નામ પાડી શકાય છે. તો પહેલું છે લેપ્ટોટીન અવસ્થા કહી શકાય છે. આપણે કહી શકીએ છીએ લેપ્ટોટીન. આ જે અવસ્થા છે શું છે? તો કે રંગસૂત્ર દ્રવ્ય આ દરમિયાન સંકોચન પામી લાંબા પાતળા રંગસૂત્રમાં ફેરવાઈ જાય છે. બરાબર આ સમજવા વાતને. એ શું છે? તો જે રંગસૂત્ર હોય છે, કોષ કેન્દ્રની અંદરની વાત આપણે કરીએ તો આની અંદર જે રંગસૂત્ર હોય છે એ સંકોચન પામી અને પાતળા લાંબા તંતુ જેવા બનેલા દેખાતા હોય છે. હા, આની ખાસિયત બીજી શું કહી દઉં તો એમ કહી શકાય છે કે રંગસૂત્ર ના છેડા, રંગસૂત્રના જે છેડા હોય એ કોષ કેન્દ્ર પટલને અડકેલા હોય છે, અડકેલા હોય છે, બરાબર છે. તો આ એક એની ખાસિયત કહી શકાય. આ બીજી ખાસિયત શું છે એ આપણે યાદ રાખી દઈએ. બીજી ખાસિયત શું છે? એને કારણે જે તારા કેન્દ્ર હોય છે તરફ મોટા ભાગના રંગસૂત્રની ગોઠવણી હોય, અને એટલે આ જે રચના છે ને એ કોના જેવી દેખાતી હોય? તો કે એક પ્રકારના બુકે જેવી દેખાતી હોય. It is a bouquet. તો બુકે પ્રકારની રચના, બુકે સ્ટેજ તરીકે ઓળખાય. એ ગુચ્છાદાર, ફૂલોનો ગુચ્છો હોય, પુંજ હોય, ફૂલોનો સમૂહ હોય, એના જેવો દેખાતું હોય છે. એટલા માટે એક વિશિષ્ટ વાત કહી શકાય છે. અને આ એલ અવસ્થા ટૂંકમાં આપણે કહીએ લેપ્ટોટીન પરથી, અને સૌથી પહેલો તબક્કો કહી શકાય. ત્યાર પછી શું જોવા મળે? ઝાયગોટીન ઝેડ અવસ્થા, સાઇનેપ્ટોટીન અવસ્થા તરીકે ઓળખી શકાય. પણ આ શબ્દ પહેલા જરા જોતા જજો. મેં એક શબ્દ છે સમજાત રંગસૂત્રોની જોડી બને. હવે એ શું છે પહેલા તો સમજાત રંગસૂત્ર શું છે જરા સમજજો અહીંયા ઘડી.
જે બે રંગસૂત્રો રચના, કદ, આકાર અને તેના પરના જનીનોની ગોઠવણીમાં એક સમાન હોય તેને સમજાત રંગસૂત્ર કહેવાય. યાદ રાખજો, તેને સમજાત રંગસૂત્ર કહેવાય. તો એ શું છે? સમજાત રંગસૂત્ર જે છે એટલે કે બંને રંગસૂત્ર કોપીરાઇટ છે એકબીજાના માટેના અને એકબીજાના વિકલ્પમાં કામ કરનારા છે, ઓપ્શનમાં કામ કરનારા છે, બરાબર છે? તો એ જે રચના છે એને બધા એકબીજાના કેવા રંગસૂત્ર કહેવાય? સમજાત રંગસૂત્ર કહેવાય. સરખા સરખા રંગસૂત્ર તરીકે ઓળખી શકાય. આ જે સમજાત રંગસૂત્રો છે ને એ એકબીજાની નજીક નજીક ગોઠવવા જોઈએ. કેમ એવું? તમે જોયું કે જ્યારે એસ તબક્કો હતો ત્યારે તો રંગસૂત્ર દ્રવ્ય બનતા હતા, અને રંગસૂત્ર જ્યારે દ્રવ્ય બનતા હોય તો એ પરિસ્થિતિ દરમિયાન મૂળભૂત રીતે રંગસૂત્ર જે છે એ ગમે તેમ વેર વિખેર થયા હોય, ગમે તેમ પ્રસરેલા હોય, એટલે પહેલા નંબરનું રંગસૂત્ર બીજા ખૂણામાં હોય તો એના જેવું બીજું જે રંગસૂત્ર એ કહેશે બીજા કોઈ ખૂણામાં હોય, તો એને પહેલા બેની નજીક લાવવાના છે. તો જે સરખા સરખા રંગસૂત્ર છે એક બેની નજીક નજીક આવે અને એકબીજાની સતત જોડાય. તો આ સમજાત રંગસૂત્ર ક્યારે જોડાશે? તો કે એના માટે જવાબદાર છે આ ઝાયગોટિન અવસ્થા. આનું નામ પડ્યું કેવી રીતના છે? તો અહીંયા આગળ આપણે લેપ્ટો કહીએ છીએ. લેપ્ટો જે શબ્દ છે ને એનો મતલબ જેમ આપણે બોલીએ લેપ્ટો એટલે પાતળી દોરી કહીએ, ત્યારે રંગસૂત્ર પાતળી દોરી દેખાય. એમ અહીંયા શબ્દ છે ઝાયગો, એ શબ્દ ઝાયગોટ પરથી લેવાય છે. ઝાયગોટ એટલે શું? ઝાયગોટની રચનાનો મતલબ આપણે થઈ શકે છે કે મુખ્યત્વે રીતે યુગ્મનજ, અને યુગ્મનજમાં શું થાય? સમાન સમાન માતા પિતા તરફના જે રંગસૂત્ર છે તે ભેગા થાય અને રચના બનતી હોય છે. તો આવી રચના જ્યારે તૈયાર થાય એવું અહીંયા જોવા મળે, એટલે એના માટે શબ્દ આપણે વાપરી શકીએ છીએ કેવી રચના? તો કે સમજાત રંગસૂત્ર તરીકે ઓળખી શકાય. તો એ ગોઠવાયા છે, તો એના માટે કહેવાય કે સમજાત રંગસૂત્રની જોડી બનવાની પ્રક્રિયા એને સાઇનેપ્સિસની પ્રક્રિયા કહેવાય. હા, આ કેવી રીતે થાય છે? તો કે આ આખી પ્રક્રિયા ઝીપરની જેમ જોવા મળે, એ ઝીપરની જેમ થયેલી ઘટના કહી શકાય છે. એકદમ સરળ પ્રકારે યાદ રાખજો, આ ઘટના જે ઝીપરની જેમ જોવા મળતી હોય છે, એટલે જેમ આપણે ચેન હોય એ બેને સાથે ગોઠવાતી જાય છે, તો સામ સામેના રંગ સુધી જોડાતા જાય અને પરિણામે આવું બનતું હોય છે. તો વાત ચાલતી હતી ઝીપરની જેમ એટલે શું? તમે જાણો છો કે આપણે તમારા પાસે જે પેલો પાઉચ છે તમારા ઘરમાં, એ પાઉચમાં કેવું છે કે ચેન છે અને એની ઉપર એક નાની લોખંડનું ગળગડી જેવું છે, એને ઝીપર કહેવાય. એ ઝીપર છે એ શું કહેવાય? બંને રંગસૂત્ર એની ભાગ એમ નજીક નજીક આવતા જાય અને જોડાતા જાય, એમ અહીંયા ઘડી પણ એ ઝીપરની જેમ જોડાય છે. એ પ્રક્રિયાને સાઇનેપ્સિસની પ્રક્રિયા તરીકે ઓળખી શકાય છે. અથવા આપણે એમ કહે છે પાર્શ્વીય જોડાણ, ગુજરાતીમાં જો શબ્દ વાપરું એકદમ પરફેક્ટ, તો પાર્શ્વીય જોડાણના નામથી એને ઓળખી શકાય છે આખી ઘટના. આ પાર્શ્વીય જોડાણ જે થાય છે ત્યારે જે રંગસૂત્ર સમજાત નજીક નજીક આવતા હોય છે અને એટલા માટે એ ન્યુક્લિયોપ્રોટીન વડે જોડાયેલા કહી શકાય છે. તો એને સાઇનેપ્સિસ સંકુલ તરીકે અથવા એને સાઇનેપ્ટિયલ સંકુલ તરીકે ઓળખી શકાય છે. કેમ? તો કે એક જે રંગસૂત્ર છે એની બરોબર લગોલગ બીજું એક રંગસૂત્ર આવતું હોય, તો એને કારણે રંગસૂત્ર એકદમ નજીક નજીક ગોઠવાઈ ગયા છે અને એના માટે ન્યુક્લિયોપ્રોટીન જે અંદર આવેલો છે એ ન્યુક્લિયોપ્રોટીન એને જોડી રાખવામાં મદદ કરી શકે છે. તો જે ગોઠવણી એ પ્રક્રિયા જોવા મળી શકે છે એ આખી સાઇનેપ્ટિયલ સંકુલ બનાવેલું કહી શકાય છે. અને એટલા માટે સાંભળે બરાબર, એટલા માટે રંગસૂત્ર આપણને દ્વિસૂત્રીય દેખાય છે. આપણને બે દેખાય છે, અહીંયા એક ને બીજો દેખાય છે, પણ ખરેખર એ ચતુર્સૂત્રી હોય છે. કેમ ચતુર્સૂત્રી હોય છે? તમે જોઈ શકો છો, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. તો સ્પષ્ટ રંગસૂત્રિકાઓ ચાર હોય છે, પણ એ દરમિયાન એટલો નજીક આવી ગયા છે કે તમને ખાલી આ એક દેખાતી હોય અને આ બીજી દેખાતી હોય. એટલે દેખાવ સ્વરૂપ કેવો છે? તો કે દ્વિસૂત્રી. પણ સામાન્ય રીતે રચના કેવી છે? ચતુર્સૂત્રી. અને એટલે એવી એટલી બધી અંબળાયેલી હોય, એક આખી નિસરણી જેવી રચના તૈયાર થઈ જાય અને પરિણામે આ રચના જોવા મળે ઝાયગોટિન અવસ્થા. એને આપણે સાઇનેપ્ટોટીન અવસ્થા તરીકે પણ ઓળખી શકીએ છીએ, એને આપણે ઝેડ અવસ્થા તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, ત્યાર પછીની અવસ્થાની વાત કરીએ તો પેકિટીન, એને પેકાઇટીન પણ કહેવાય. રંગસૂત્રિકાઓ સહેજ અલગ પડે છે, જેથી દોહિત્રી રંગસૂત્રિકા તરીકે ઓળખાય છે. એટલે શું? તો આની પહેલા શું હતું આપણે જોયું ને કે એક રંગસૂત્ર હતું, એની બરોબર નજીક આખી રંગસૂત્રી બીજું ગોઠવાઈ ગયેલું હતું, એટલે દ્વિસૂત્રી રચના દેખાતી હતી. હવે શું થાય છે? રંગસૂત્રિકાઓ સહેજ દૂર ખસવા લાગે, જે એકદમ નજીક નજીક હતી ને સહેજ દૂર ખસવા લાગી ગઈ, હવે ને? તારે તમે જોવો છો તો તમને એક જ રંગ, એક જ આંગળી દેખાઈ રહી છે, this one, પણ ખરેખર તો બે છે. તો હવે બે જે છે એ પહેલા દેખાય છે કેવી રીતના અહીંયા આગળ? તો કે મુખ્યત્વે રીતે બે આમ છે, તો તમને દેખાય છે કેટલી અત્યારના સામેથી? ખાલી બે બે દેખાય છે, બરાબર છે? પણ છે તો કેટલી બે બે? પણ છે તો ચાર. હવે આ ચાર છૂટી પડવા લાગી ગઈ, તો એવું અહીંયા આગળ થયું છે. તો શું થશે અહીંયા આગળ? તો કે રંગસૂત્ર, આ જે રંગસૂત્રિકા, રંગસૂત્રિકા એ બે દૂર ખસે થોડીક, તો હવે તમને 1 2 3 4 રંગસૂત્રિકાઓ છૂટી પડેલી દેખાશે અને તે કેવી દેખાય છે? બેની દોહિત્રી રંગસૂત્રિકા તરીકે ઓળખી શકાય છે. એટલે રંગસૂત્ર સ્પષ્ટ ચતુર્સૂત્રી ક્યારે દેખાય છે? જો તમને એવું પૂછાય કે ચતુર્સૂત્રી હોય ક્યારે, તો કે હોય ઝાયગોટીનમાં, પણ સ્પષ્ટ દેખાય ક્યારે? તો એના માટે શબ્દ તમારો આવે છે પેકિટીન, પેકાઇટીન તરીકે ઓળખી શકાય છે. યાદ રાખજો, દોહિત્રી રંગસૂત્રો પુનઃ સંયોજિત ગંઠિકાનું નિર્માણ કરે. એ વળી શું છે? તો જ્યાં જ્યાં આ રંગસૂત્રિકાઓ એની સાથે ક્યાંક ક્યાંક જોડાયેલી રહી, તો એ જે જગ્યા પર થાય ત્યાં આગળ એ લોકો જરૂરી, સાંભળજો, જરૂરી જનીન દ્રવ્ય જે હોય છે એને આપલે કરી શકે એવી ઘટનાઓ ત્યાં થવાની છે. એટલા માટે એ જે રચના છે ત્યાં આગળ નાની ગાંઠ જેવી રચના બને, એને પુનઃ સંયોજિત ઘંટિકાઓ તરીકે ઓળખી શકાય. અને આવી જે ઘંટિકાઓ બને તે વિસ્તારમાં અસમરૂપી રંગસૂત્રિકાઓ વચ્ચે વ્યતિકરણની રચના એટલે કે ક્રોસિંગ ઓવર, ગુજરાતીમાં સીઓ એટલે ક્રોસિંગ ઓવર ઘટના થાય. કેવી રીતના? તો આ એક રંગસૂત્ર છે, આ બીજું રંગસૂત્ર છે. ઓકે, તો એક રંગસૂત્રની આ બંને રંગસૂત્રિકાઓ કેવી કહેવાય? ધારો કે નંબરિંગ આપી દો, 1 નંબર, આ 2 નંબર આના માટે કહેવાય, આ 3 નંબર અને આ 4 નંબર કહી દઉં. તો 1 અને 2 આ બંને રંગસૂત્ર કેવા છે? 1 નંબરના છે. અને આ 3 અને 4 રંગસૂત્ર કોની છે? 2 નંબરની છે. ઓકે, તો એવું કહી શકાય છે 1 અને 2 જે દેખાય છે એ રંગસૂત્રની એક જ રંગસૂત્રની બંને રંગસૂત્રિકાઓ છે, એટલે દોહિત્રી રંગસૂત્રિકા કહેવાય. તો રંગસૂત્ર એક જ, બરાબર છે. 2 નંબરનું રંગસૂત્ર પર બે રંગસૂત્રિકાઓ છે, એક બે દોહિત્રી રંગસૂત્રિકાઓ કહેવાય. પરંતુ એક નંબરની રંગસૂત્રિકાઓ બીજા નંબરના રંગસૂત્ર છે, બીજું નંબરનું રંગસૂત્ર છે એની સાથે જોડાય, એટલે શબ્દ વાપરી શકાય છે અસમરૂપી. એને અસમજાત રંગસૂત્રિકા પણ કહી શકાય છે, અસમજાત રંગસૂત્રિકા પણ કહેવાય. રંગસૂત્ર કેવા? રંગસૂત્ર સમાન, તો રંગસૂત્ર સમજાત અને એની અસમજાત રંગસૂત્રિકાની વચ્ચે ક્રોસિંગ ઓવરની ઘટના જોવા મળે, એટલે કે વ્યતિકરણ થાય, એટલે કે જરૂરી જનીન દ્રવ્ય જે હોય છે એની અદલા બદલી, ફેરબદલી થાય અથવા તો ફેરબદલી જોવા મળી શકતી હોય છે. અને એટલા માટે એ પ્રક્રિયા દરમિયાન રીકોમ્બિનેઝ ઉત્સેચકોની જરૂર પડતી હોય. એમાં કોણ છે? એક છે એન્ડોન્યુક્લિએઝ, ડીએનએ લાઇગેઝ, આવા ઉત્સેચકો જોઈએ ત્યારે ઘટના થાય. કેમ? ધારો કે તમને એવું કહેવામાં કે બે દોરીને બાંધી દો તો તમે ગાંઠ મારશો, પણ ધારો કે તમે તોડીને બાંધી દો તો શું કરશો? પહેલાં તમે એને તોડશો અને પછી જોડશો. તો પહેલાં તોડવું પડશે અને પછી જ જોડશું. તો પહેલાં તૂટવાની પ્રક્રિયા થઈ અને પાછા જોડવાની પ્રક્રિયા થઈ. પાછા એટલે પુનઃ જોડવું એટલે સંયોજન. તો પુનઃ સંયોજનની ઘટના અંગ્રેજીમાં એને જ કહેવાય છે ફરીથી જોડાવું, એટલે રીકોમ્બિનેશન. હા, અહીંયા રીપીની વાત નથી ચાલતી, રીકોમ્બિનેશનની પ્રક્રિયાની વાત ચાલે છે. તો એ જે ઘટના જોવા મળી શકે છે તેના માટે આ પહેલો એન્ડોન્યુક્લિયસ ઉત્સેચક એવો છે જે તોડવાનું કામ કરે, અને ડીએનએ લાઇગેઝ એ છે જે જોડવાનું કામ કરે. યસ, ત્યારે આ ઘટના થતી હોય છે. તો આ વાતને થોડીક ફરીથી વન સેકન્ડ એક નાની આકૃતિને સમજાવો તમને. મને બહુ જ વધારે મન થાય કે તમને બહુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ આપણે. તો એક રંગસૂત્ર છે, એના જેવું બીજું સમજાત રંગસૂત્ર છે. એ બંનેની વચ્ચે ઝાયગોટીન અવસ્થા થાય ત્યારે જોડાણ થઈ ગયું હશે. પેકેટીન અવસ્થા થાય ત્યારે બંને રંગસૂત્રની રંગસૂત્રિકા દૂર ખસવા લાગી ગઈ છે, પણ દોહિત્રી રંગસૂત્રિકાઓ કશે ને કશે જોડાયેલી છે. માની અહીંના તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ જે જોડાણ છે અહીંયા આગળ, એવું બીજું એક જોડાણ અહીંયા છે, ત્રીજું એક જોડાણ અહીંયા પણ છે. વ્યતિકરણની ઘટના થઈ શકે છે. Not necessary કે 3-4 જગ્યા પર થાય, પણ કમ્પલસરી એક જગ્યા પર તો થાય જ. હા, આ યાદ રાખી દેવાનું. વ્યતિકરણની જે ઘટના છે એ કોઈ એક સ્થાને હોય. હા, બહુ મહત્વની ઘટના છે અને એનો બહુ મોટા લાભો છે, જોઈએ આપણે હમણાં. તો એનાથી શું થશે? હવે જ્યારે આ રચનાઓ જે છે એકબીજાની આપલેની પ્રક્રિયા કરશે, જનીનદ્રવ્યની આપલેની પ્રક્રિયાઓ કરશે, તો એને કારણે, એને લીધે કઈ ઘટના થાય? તો કે એને તોડવા માટે જે ઉત્સેચક જોઈશે એ એન્ડોન્યુક્લિયસ, એન્ડો એટલે અંદર, ન્યુક્લિયસ એટલે ન્યુક્લિયસ એ પર અસર કરે તેવું, અને લાઇગેઝ ડીએનએ એટલે કે ન્યુક્લિક એસિડ જ કહેવાય, એને જોડનારો લાઇગેઝ ઉત્સેચક જોઈશે, તો ત્યારે આ ઘટના થશે. અને આ અવસ્થા થાય એટલે પેકેટીન અવસ્થા ખૂબ જ મહત્વની અવસ્થા તરીકે ઓળખી શકાય છે. અગત્યના મુદ્દા તરીકે આપણે એને યાદ રાખી શકીએ છીએ. બરાબર છે? તો આ મહત્વનો મુદ્દો કહી શકીએ છીએ આપણે. એના પછી શું જોવા મળશે? તો કે ડિપ્લોટીન અવસ્થા જોવા મળશે. આ દરમિયાન શું થાય છે? તો સાયનેપ્સિસ સંકુલનું વિઘટન થાય. તો જે સંકુલ બની ગયું છે, જે જોડાણ થયું છે, એ હવે છૂટું પડવા લાગશે, એ પ્રક્રિયા થશે. વ્યતિકરણ સાથે સ્થાને સ્વસ્તિક ચોકડી રચાશે. તો જ્યાં આગળ વ્યતિકરણ થાય છે, વ્યતિકરણ થાય એ જગ્યા પર સ્વસ્તિક ચોકડી રચાતી જોવા મળી શકે છે. તો અહીંયા શું થયું છે જરા જોજો આપણે. તો પેલી આકૃતિને પાછી અહીંયા જરા ફોલો કરું છું. આપણે એક રંગસૂત્ર હતું સફેદ કલરનું, એકને થોડા કલર બદલીને આપણે બનાવેલા હતા. તો અહીંયા આગળ આ એક રંગસૂત્રનો સેન્ટ્રોમિયર, આ એનું સેન્ટ્રોમિયર છે. હવે શું થઈ જાય છે? તો કે જ્યાં આગળ બંને રંગસૂત્ર જોડાયેલા છે ત્યાં આગળ વ્યતિકરણ જે ઘટના ચાલતી હતી એ જગ્યા પર એક ચોક્કસ સ્વસ્તિક ચોકડીની રચના તૈયાર થાય. આપણે સ્વસ્તિક એટલે આમ દર્શાવીએ છીએ.
એટલે સ્વસ્તિક. તો આવી સ્વસ્તિકની રચના અહીંયા થતી હશે તો કઈ રીતના? તમે અહીંયા જોઈ શકો છો, આ ચોકડી બને છે. આને આપણે આમ વિચારો ને આમ વિચારો, ચોકડી બની ગઈ, અહીંયા ચોકડી બની ગઈ, અહીંયા ચોકડી બની ગઈ. બોલો, ખબર પડી ગઈ? સ્વસ્તિક ચોકડીની રચના અહીંયા તૈયાર થતી જોવા મળતી હોય છે. ત્યાં શું થશે? તો ત્યાં કેટલી ચોકડીઓ બનશે એ ઘટના માટે જવાબદાર કોણ છે? તો કે રંગસૂત્રની લંબાઈમાં આધાર રાખે છે. એટલે શું? તો કે જેમ રંગસૂત્ર વધુ લાંબા તેમ તેમાં સ્વસ્તિક ચોકડીની સંખ્યા વધુ. કેમ એવું? તો તમે જાણો છો કે મુખ્યત્વે રીતે જે રંગસૂત્ર હોય છે એ રંગસૂત્રની લંબાઈ દરેક જુદી જુદી, મેટાસેન્ટ્રિક, સબમેટાસેન્ટ્રિક, એક્રોસેન્ટ્રિક. તો જો રંગસૂત્રની લંબાઈ જુદી જુદી છે રંગસૂત્રિકાઓ અને અંદર, તો સ્વાભાવિક છે કે અંદર જે જોડાણ થવાનું છે, અંદર જે સ્થાન બનવાનું છે, જોડાણ થવાનું, સ્વસ્તિક ચોકડીનું, એમાં ફેરફાર હોવાનો જ છે, બરાબર છે? તો એના પર આધાર રાખી શકે છે. ખાસ યાદ રાખીએ, આ અવસ્થામાં ડિપ્લોઇડમાં એક ઘટના જોવા મળતી હોય છે. બીજું, કેટલીક વાર એવું થાય છે કે કેટલાક કોષોમાં, જેમ કે પર્ટિક્યુલર સીધું ઉદાહરણ યાદ રાખી દો કે અંડકોષ, ચોપડીમાં ઉદાહરણ લખેલું છે ના, ખાલી કહી દો કેટલાક કોષોમાં આપણે યાદ રાખીએ, માનવ અંડકોષ જે હોય છે એમાં લાંબા સમય સુધી આ અવસ્થા જોવા મળે, એટલે કે ડિપ્લોટીન અવસ્થા જોવા મળે. યાદ રાખજો. તો એવી અવસ્થાને શું કહેવાય? એને ડિક્ટિયોટીન અવસ્થા કહેવાય. એ વળી શું છે સર? તો આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ એઝ અ ફિમેલ છોકરી તરીકે જન્મે, તો જ્યારે જન્મે છે ત્યારે એની પાસે અંડપિંડમાં અંડકોષ તૈયાર છે, પણ કયા સંદર્ભમાં? તો કે તેની એમ કહી શકાય છે એ પ્રથમ પૂર્વ અંડકોષની જે પરિસ્થિતિ કહી શકાય છે, એમાં રંગસૂત્ર ક્યાં સુધી અર્ધીકરણના સ્ટેપમાં આવી ગયા હોય છે? તો કે એની ડિપ્લોટીન અવસ્થા સુધી આવી ગયેલા હોય છે. હા, એના પછીનું સ્ટેપ આગળનું નહીં બતાવશે, ત્યાં સુધી તૈયાર હશે બધા જ જેટલા પણ, અને એટલે ત્યારે એની સંખ્યા લાખોમાં હોય છે. તો એ જે સંખ્યા હોય છે એ જળવાઈ રહેવાનું, તો એના કારણ છે ડિપ્લોટીન અવસ્થા છે, અને એને કઈ અવસ્થા કહેવાય? ડિક્ટિયોટીન અવસ્થા તરીકે ઓળખી શકાય છે. હા, એક શબ્દ હતો ને યાદ હોય પેલો ગોલ્ગી કાય ડિક્ટિયોઝોમ, આ ડિક્ટિયોટીન યાદ રાખી શકાય છે. તો આ અવસ્થા લેપ્ટોટીન કહી શકાય કે ત્યારે સ્પષ્ટ ચાર રંગસૂત્રિકાઓ સ્પષ્ટ દેખાતી જોવા મળી જાય. કેમ? તો કે સાયનેપ્ટિકલ સંકુલ તૂટી ગયેલું હોય સંપૂર્ણપણે, એટલા માટે આવું જોવા મળી શકે છે.
પછી આવે છે ડાયકાઇનેસિસ. તો ત્યારે શું થશે? આ જ અવસ્થાની પછી તરત જ શરૂ થઈ જાય ડાયકાઇનેસિસ. તો અહીંયા જે રંગસૂત્રો છૂટા પડવા લાગી ગયા છે પણ સ્વસ્તિક ચોકડી સ્થાને હજુ જોડાયેલા છે, બરાબર છે. ત્યાર પછી શું થશે? એ સંપૂર્ણ છૂટા પડી જશે, એટલે રંગસૂત્રનું સંકોચન પૂર્ણ થઈ જશે, તારા કેન્દ્ર પણ ધ્રુવો તરફ ખસવા લાગશે, એટલે દ્વિધ્રુવીય ત્રાકો પણ બનવા લાગશે. હા, યાદ કરો સમસૂત્રી વિભાજનની પૂર્વાવસ્થા, એના જેવું બધું જ અહીંયા થઈ જશે. અને એટલે હવે શું થશે? જ્યારે છૂટા પડે છે ને, તો એક રંગસૂત્ર આપણે છૂટું પડી ગયું, બીજું એક રંગસૂત્ર છૂટું પડી ગયું, પણ શું ફરક છે? તો જો અહીંયા જોડાણ થયું છે તો આ જે જગ્યા પર એવું બની શકે છે અહીંયા આગળ વ્હાઇટ ભાગ આવી જાય, બીજો એક ભાગ અહીંયા આગળ જોડાયેલો છે તો અહીંયા એક બીજો ભાગ જોડાયેલો જોવા મળી શકે, ત્રીજો એક ભાગ અહીંયા છે તો આ એક વ્હાઇટ ભાગ થઈ ગયો છે, બરાબર છે. એવી રીતના અહીંયા આગળ કલર ચેન્જ બતાવી દઉં તમને, તો આ જ્યાં જોડાણ થયેલું છે ત્યાં થોડો ઘણો ભાગ કયો આવી ગયો હોય, પીળો ભાગ, અહીંયા આગળ આનો પીળો ભાગ આવી ગયો હોય, અહીંયા વ્હાઇટ ભાગ આવી ગયો. એટલે શું થયું કહેવાય? એટલે આપણે શું કહી શકીએ છીએ કે એક નંબરનું જે રંગસૂત્ર છે, સમજાત રંગસૂત્ર, આપણે નંબરિંગ તો એક જ રંગ સમજાત રંગસૂત્ર છે, તો એના એક રંગસૂત્રના થોડાક ભાગો અહીંયા જતા રહ્યા અને એના ભાગો થોડાક અહીંયા આવીને જોડાઈ ગયા. એટલે આને શું કહેવાય? જનીનોની અદલા બદલી, ફેરબદલી થઈ ગઈ કહેવાય. એટલે આ ટુકડોથી છૂટો પડ્યો, અહીંયા જોડાઈ ગયો, આ ટુકડો છૂટો પડ્યો, અહીંયા જોડાઈ ગયો, એટલે રીકોમ્બિનેશનની પ્રક્રિયા થઈ ગઈ. એટલે પેલો શબ્દ તમને બરાબર ખબર પડી ગઈ. તો આ બધું થઈ ગયું હોય ત્યારે રંગસૂત્ર છૂટા પડી ને દૂર દૂર ગોઠવવા લાગી જશે કોષ કેન્દ્રની અંદર, સાથે સાથે તારા કેન્દ્ર દૂર દૂર ખસવા લાગશે, દ્વિધ્રુવીય ત્રાક બનવા લાગશે અને પરિણામે જે પૂર્વાવસ્થામાં જોવા મળતું હતું તે જ રીતે અહીંયા આગળ પણ કોષ કેન્દ્રિકા, કોષ કેન્દ્ર પટલ અદ્રશ્ય થઈ જાય. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.